હર હર મહાદેવ મિત્રો, આપ સૌને મા બનાસના વીરપુત્ર ગ્રુપ વતી જય માતાજી. અહીંયા સાબરકાંઠા જિલ્લાનું એક મટોડા ગામ છે અને અહીંયા સામે તમે જુઓ છો, બહુ પ્રાચીન શિવાલય આવેલું છે, સ્વયંભૂ શિવલિંગ છે અને ત્યાં આ ગામ લોકોએ 12 જ્યોતિર્લિંગની સ્થાપના પણ કરેલી છે. સામે છે બહુ સરસ એવું અહીંયા તળાવ બી છે ગામ લોકોનું. સામે જુઓ છો મિત્રો, ઘઉંની ખેતી છે અને બહુ સરસ એવું આ ગામ છે, જ્યાં મને 12 જ્યોતિર્લિંગના દર્શન થયા, ખૂબ આનંદ થયો. આ મટોડા ગામના લોકોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે આ શિવાલયને ખૂબ સારું એવું સાચવી રાખ્યું છે અને જ્યાં 12 શિવલિંગ જ્યોતિર્લિંગ છે આપણા, એમની પણ સ્થાપના કરી છે. તો મિત્રો, ઘણા એવા શિવ ભક્તો પણ સવાર સવારમાં અહીંયા દર્શનની લાઈન લાગે છે અને સાંજના પણ બહુ સારા એવા શિવ ભક્તો આવે છે. હર કોઈ ગામમાં આવી રીતે શિવ ભક્તિ થાય તો મિત્રો, કળિયુગ તો શું પણ કોઈ બી આપણા આ જળના તળ જે નીચે જઈ રહ્યા છે, વાતાવરણનો પલટો થઈ રહ્યો છે, આપણું પ્રકૃતિ વાતાવરણ જે બદલી રહ્યું છે, જેના કારણે આપણા ખેડૂત મિત્રોને ઘણું નુકસાન થાય છે. જેમ કે જીરાનો પાક, આ વચ્ચે આપણે કાતરા પડ્યા હતા, જે કીટક છે, એવા ઘણા બધા જે વાતાવરણનો પલટો થવાના કારણે આજે થઈ રહ્યું છે. એ મારા શંકરજીની ભક્તિથી, નિત્ય પૂજાપાઠથી આપણે સનાતન ધર્મના શાસ્ત્રોમાં યજ્ઞ થતા, ગામે ગામ યજ્ઞ થતા, જેનાથી વાતાવરણ શુદ્ધિ રહેતું. વિજ્ઞાન એવું કહે છે કે ઘી બળવાથી શુદ્ધ ઓક્સિજન ઉત્પત્તિ થાય છે. તો મિત્રો, યજ્ઞ આપણી સંસ્કૃતિ અને પ્રકૃતિ જે ભૂલાય છે એ આપણે સાચવીએ તો બહુ સારું એવું આપણું પ્રાકૃતિક વાતાવરણ, આપણું પર્યાવરણ છે સચવાય. સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે આપણા ઋષિમુનિઓને જે વ્યવસ્થા કરેલી છે એ બહુ સરસ છે, અદ્ભુત છે મિત્રો. એ આપણે સાચવી રાખવી જોઈએ. અહીંયા મટોડા ગામની અંદર બહુ સારી એવી સંસ્કૃતિ અને પ્રકૃતિનું જતન થઈ રહ્યું છે, જેથી મને એક વિડીયો બનાવવાનું મન થયું, જોઈ થયું. હર હર મહાદેવ. મિત્રો, અહીંયા આપ સૌએ સફેદ આંકડો તો જોયો હશે, આપણા લગભગ મોટા ભાગના પ્રદેશની અંદર થાય છે. પણ આ તળાવની પાસે મને આ તળાવની કિનારા ઉપર એક દુર્લભ કહી શકાય, મારા જીવનમાં તો પહેલી વાર મેં જોયો છે આ ધતુરાને. એના ફૂલ બી અલગ છે, એના જે ફળ આવે છે એ પણ કાંટા વગરના છે અને ખૂબ સરસ દેખાવે ને એટલે સુગંધ બી એટલો નથી જતો જે વ્હાઈટ ધતુરો હોય છે. તો ખૂબ સરસ મિત્રો ધતુરો છે. તમે આ ધતુરો ક્યાં જોયો તો જરૂર કોમેન્ટ જણાવશો અને હર હર મહાદેવ લખશો. વિડીયો કેવો લાગ્યો, એનું વ્યૂ કેવું છે જરૂર જણાવશો.